આ તરફ Panchmahal જિલ્લા પુરવઠા વિભાગનો સપાટો. 18 સસ્તા અનાજ દુકાનધારકોના પરવાના રદ કરવામાં આવ્યા. ગોધરા, મોરવા હડફ અને ઘોઘંબા અને શહેરામાં કાર્યવાહી કરવામાં આવી. 7 સરકારી દુકાનોના પરવાના 90 દિવસ માટે સસ્પેન્ડ કરાયા. ગેરરીતિ આચરતા સંચાલકોને 37 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. સસ્તા અનાજની દુકાનો ધરાવતા સંચાલકો સામે Panchmahal જિલ્લા પુરવઠા વિભાગે લાલ આંખ કરી છે.
Panchmahal જિલ્લામાં અમોએ 18 પરવાનાઓને કાયમી રદ કરવામાં આવેલા છે. 7 પરવાનાને 90 દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવેલા છે. આમ મળીને કુલ 25 પરવાનેદારો સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. સાથે સાથે આ જે 25 પરવાના સામે જે કાર્યવાહી થઈ છે એમાં 37 લાખથી પણ વધુનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે.